રાજ્યમાં ઉનાળાની અનેક જિલ્લામાં પીવાના પાણીની પોકાર ઉઠી છે. ગુજરાતમાં બે દિવસમાં ત્રાણું ગામોમાં પાંચસો તેર ટેન્કરના ફેરા કરવામાં આવ્યા છે. બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર, કચ્છ, અમરેલી અને પાટણ જિલ્લાઓમાં પીવાના પાણીને લઈને કકળાટ જોવા મળી રહ્યો છે. આમ હાલ સાત જિલ્લામાં પીવાના પાણીને લઈને કકળાટને લઈને ટેન્કર રાજ જેવી સ્થિતિ પણ ઊભી થઈ રહી છે. એકત્રીસ મેના રોજ છ જિલ્લામાં એકસઠ ગામમાં પીવાનું પાણી ટેન્કર મારફતે પહોંચાડવામાં આવ્યું છે, જેમાં ટેન્કરના ત્રણસો એકવીસ ફેરા કરાયા છે, જેમાં સુડતાલીસ ખાનગી અને સાત ખાતાકીય ટેન્કર દોડાવાયા છે. જ્યારે એક જૂને બત્રીસ ગામમાં એકસો બાણું ટેન્કરના ફેરા થયા છે. બનાસકાંઠા જિલ્લામાં અમીરગઢ, દાંતા, પાલનપુર, વાવ અને સુઈ ગામના કુલ ત્રણ ગામમાં એકસો પંચોતેર ટેન્કરના ફેરા થયા છે. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ચાર ગામમાં અઢાર ફેરા, રાજકોટ, લોધિકા અને વિંછિયા તાલુકાના સાત ગામમાં બોતેર ટેન્કરના ફેરા, સુરેન્દ્રનગરના ધાંગધ્રાના ત્રણ ગામમાં આઠ, કચ્છ જિલ્લાના ભચાઉ અને રાપરમાં અગિયાર જેવા પીવાના પાણીની ફાંફા છે, જેના કારણે એક જ દિવસમાં ટેન્કરના સત્તર ફેરા કરવામાં આવ્યા છે. આમ ઉનાળામાં અનેક ગામોમાં પીવાના પાણીની પોકાર ઉઠી છે.